ડીએનએ વેલનેસ દ્વારા સર્વિક્શ્યોર લેબોરેટરીનું સુરત ખાતે લોન્ચ કરવામાં આવ્યું છે. મહિલાના મુખના કેન્સરનું વહેલી તકે સારવાર થાય તેવા પ્રકારની અત્યંત આધુનિક ટેકનોલોજી લાવવામાં આવી છે. ડીએનએ વેલનેસ દ્વારા સુરત શહેરમાં સર્વિક્શ્યોર લેબનું લોન્ચ કરવામાં આવ્યું છે. આ નવી લોન્ચ કરવામાં આવેલી લેબોરેટરી સુરતમાં એલપી સવાણી રોડ ખાતે યુનિવર્સિટી ટ્રેડ સેન્ટરમાં કરવામાં આવ્યું છે. શહેરની મધ્યમાં આવેલી આ લેબોરેટરી અલ્ટ્રા મોડર્ન ટેકનોલોજીથી સજ્જ છે. જે સર્વિક્શ્યોર ટેસ્ટ હાથ ધરવામાં આવશે તે ખૂબ જ પાત્ર સ્ટાફના સભ્યો ધરાવે છે. અમદાવાદ, વડોદરા અને રાજકોટ બાદ દક્ષિણ ગુજરાતના પ્રદેશના દર્દીઓની જરૂરિયાત પૂરી પાડવામાં આવશે. નમસ્કાર. આજે સુરત શહેરમાં એક એવી લેબ એક એવી લેબનો શુભારંભ થયો છે જે ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે India's second most dangerous ડિઝીઝની વાત કરીએ તો એ સર્વાઇકલ કેન્સર છે. First is breast cancer, second is cervical and third is oral cancer. આ કેટલું જરૂરી છે ફિમેલને જાગૃતતા લાવવાની, ગામે ગામ જઈને આ વસ્તુની વિશે જે જાગૃતતા આવે કેટલી જરૂરી છે. આજે આપણી સાથે મોજૂદ છે સર્વિક શ્યોરના જે આપણી સાથે ડૉક્ટર્સ અહીં ઉપસ્થિત છે, એમની સાથે વાત કરશું. જી, સૌપ્રથમ તમારું નામ?
મારું નામ પથિક ભંડારી છે. હું ડીએનએ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છું.
જી, કેટલું જરૂરી છે આ લેબ દરેક ગામ ગામ જઈને જાગૃતતા ફેલાવવાની કેટલી જરૂરત છે?
આપણે સર્વાઇકલ કેન્સર વિશે વાત કરી રહ્યા છે. દર સાત મિનિટે એક સ્ત્રીનું નિધન ઇન્ડિયાની અંદર રિપોર્ટ થઈ રહ્યું છે. હવે આ એક એવું કેન્સર છે કે જેમાં હંડ્રેડ પર્સન્ટ જીવ બચાવી શકાય એવો છે, છતાં દર સાત મિનિટે એક સ્ત્રીનું નિધન એ આપણા માટે બહુ દુઃખદ વાત છે. આ એક મુખ્ય કારણ એનું એવું છે કે આ કેન્સર કોઈ જ પ્રકારનું સિમ્ટમ્સ નથી બતાવતું. જ્યારે સિમ્ટમ્સ ના બતાવે ત્યારે ડેફિનેટલી કોઈ એને ચેક ના કરાવે, એના કારણે જ્યાં સુધીમાં એ ડેવલપ થાય ત્યાં સુધીમાં સર્વાઈવલના ચાન્સીસ બહુ ઓછા થાય. આપણે એક એવા કેન્સરની વાત કરી રહ્યા છે જ્યાં જવાબદારી આપણા ઉપર આવે છે કે આનું રેગ્યુલર સ્ક્રીનિંગ કરાવતા રહીએ અને એને રેગ્યુલરલી ચેક કરતા રહીએ તો આમાં એક પણ જીવ આપણે ગુમાવીએ નહીં ઇન્ડિયાની અંદર. અને એટલા માટે આની જાગૃતતા ફેલાવવી બહુ જ આવશ્યક છે કે જેના કારણે આપણે સ્ત્રીઓમાં થતા સેકન્ડ હાઈએસ્ટ નંબરના કેન્સરને સંપૂર્ણપણે નાબૂદ કરી શકીએ ઇન્ડિયાની અંદરથી.
જી, એક કીટ પણ તમે લોન્ચ કરી છે, શું એની શું વિશેષતાઓ છે ને કેવી રીતે એને ઉપયોગમાં લઈ આવી શકાય?
સર્વિશ્યોર જે ટેસ્ટ છે એ ડીએનએ ટેસ્ટ છે. આપણે કોઈ પણ કેન્સર થાય તો એની શરૂઆત છે એ એ સેલના ન્યુક્લિયસની અંદરથી થાય. British Columbia Cancer Research Agency, Canada, ઓગણીસો ત્રીસથી એક રિસર્ચ ચાલતું હતું ડીએનએ પ્લોઇડીનું, ડીએનએ એન્યુપ્લોઇડી ડિટેક્ટ કરવાનું, અને એમાં એમને સફળતા મળી અને એને પછી એમણે એઆઈ સોફ્ટવેર સાથે એને ઇન્ટિગ્રેટ કર્યું બે હજાર ને સાતમાં. હવે આપ જુઓ તો કોઈ પણ કેન્સર છે એને જો હું ન્યુક્લિયસની અંદરથી ડિટેક્ટ કરી શકું એટલે એ કેન્સરને હું ઓલમોસ્ટ બેથી ત્રણ વર્ષ પહેલાં કોઈ પણ કરન્ટલી અવેલેબલ મેથડ છે એને હું ડિટેક્ટ કરી શકું.
કેન્સર જો અર્લી ડિટેક્ટ થાય તો મારી પાસે ટ્રીટમેન્ટના ઓપ્શન એટલા બધા વધી જાય કે જેના કારણે આપણે મહિલાનું જીવ બચાવવો એ ખૂબ જ સરળ થઈ જાય અને એના કારણે એમને પેઇન ફ્રી અને જે કેન્સરની જે ટ્રીટમેન્ટના જે પેઇનફુલ સ્ટેજીસ છે એમાંથી એમને પસાર ના થવું પડે. એટલે અર્લી ડિટેક્શન એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે.
જી, આપણી સાથે બીજા ડૉક્ટર પણ મોજૂદ છે. જી સર, તમારું નામ?
મારું નામ ડૉક્ટર હિતેન્દ્ર આયરે છે. હું ગાયનેક ઓન્કો સર્જન છું. પંદર વર્ષથી ભરત કેન્સર હોસ્પિટલમાં અને સાત વર્ષથી અમારું પોતાનું પ્રાઇવેટ બેઝિલ ઓન્કો કેરમાં પ્રેક્ટિસ કરું છું.
જી, આ કેટલી જરૂરી છે? આ કયા એજથી શરૂ થાય છે ને અવેરનેસ કેટલી જરૂરી છે? કયા એજથી શરૂ થાય છે? ટ્રીટમેન્ટ કયા કયા પ્રોસેસ પર આવે છે? કેટલી ફિમેલને કયા એજ પર ને કેટલા વર્ષની અંદર આની સ્ક્રીનિંગ છે એ કેવી રીતે કરાવવી જોઈએ?
આપણે વેસ્ટર્ન કલ્ચર્સમાં જોઈએ તો ત્યાં સોળ વર્ષથી લઈને સાઠ વર્ષથી સ્ક્રીનિંગ બહેનોનું આ કરવું જોઈએ. ભારત દેશમાં થોડુંક બહેનો એટલું બધું એજ્યુકેટેડ નથી અને બહાર નથી આવી શકતા, તો આઈડિયલી લગ્ન પછી એક કે બે વર્ષ પછી દરેક બહેનોએ આ રેગ્યુલર તપાસ કરાવવી જોઈએ સાઠ વર્ષ સુધી. તો આ તપાસનો ફાયદો એ છે કે ઘણી બધી તપાસો બીજી છે, જેવી રીતે પેપ સ્મિયર છે, લુગોલ્સ આયોડિનવાળી ટેસ્ટ છે, જેમાં સબ્જેક્ટિવ એરર હોય છે કે જે તપાસ કરી રહ્યા પર્સનની પર ડિપેન્ડ કરતું હોય છે. જ્યારે આ તપાસ હંડ્રેડ પર્સન્ટ છે, તમારા સેલના થતા ચેન્જીસથી જ ખબર પડી જાય. એટલે જે જ્યારે સેલ મલ્ટીપ્લાય થતું હોય, એટલે સાહેબે વાત કરી એમ પ્રમાણે બે વર્ષ પહેલાં જ તમે ડિટેક્ટ કરી લો તો આપણે કેન્સરને સો ટકા બચાવી શકો છો. અને આ વાયરસ, બીજી એક તપાસ છે એચપીવી ડીએનએ. હવે જ્યારે બહેનનું સેક્સ્યુઅલી એક્ટિવ હોય તો એમાં એચપીવી ડીએનએ સિક્સટીન એટીન કે જે હાઈ રિસ્ક વાયરસ છે એ આવી શકે, પણ એ કેન્સરના ચેન્જીસ કરી રહ્યું છે કે નહીં એ ખાલી આ જ તપાસથી ખબર પડી શકે છે. તો જેથી આપણે જો રેગ્યુલર બહેનોને આપણે તમે અવેરનેસ કરો, એની જે ઇમ્યુનિટી લેવલ વધે, એમનું લાઇફસ્ટાઇલ ચેન્જ થાય, જેવી રીતે ડાયટ છે, એમનું એક્સરસાઇઝ છે, એમનું રિપીટેડ જે સેક્સ્યુઅલ બિહેવિયર્સ છે કે મલ્ટિપલ અબોર્શન્સ ના થાય, મલ્ટિપલ ડિલિવરીઝ ના થાય, બહેનોની ઉંમર જે લગ્નની છે એ એકવીસ ત્રેવીસ વર્ષ પછી થવી જોઈએ. અને જેમ આપણે ટુ વ્હીલર ફોર વ્હીલરની દર મહિને સર્વિસ ચાર છ મહિને કરાવતા હોય એમ બહેનો આગળ આવે, સમાજના લોકો એમને સપોર્ટ કરે અને આ તપાસ કરાવે, તો આ એવું કેન્સર છે જેનાથી આપણે સો ટકા બચી શકીએ છીએ.
Women is the backbone of India આપણે કહી શકીએ, because the society, she is only the running the society. તો જો આપણે વાત કરીએ તો સર્વિક્સ શ્યોર કે કેટલું જરૂરી છે દરેક ગાયનેક ડિપાર્ટમેન્ટમાં, કઈ વેક્સિન કેવી રીતે?
આપણે ફિમેલની જો વાત કરીએ ને તો ફિમેલ દરેક ફેમિલીનું બેકબોન હોય. હવે અમારું કેન્સરમાં કેવું હોય કે પેશન્ટને કંઈક બીમારી થઈ એટલે પેશન્ટ એકલું નથી હોતું, ફેમિલીને બીમારી થાય, આખી ફેમિલી સ્ટ્રગલ થતી હોય. અને જ્યારે કેન્સર અમારે ત્યાં જે ભરત કેન્સરમાં કે હું જ્યાં કામ કરી રહ્યો છું તો મોટા ભાગે નેવું ટકા પેશન્ટો ત્રીજા ચોથા સ્ટેજમાં આવતા હોય. તો જે કેન્સરથી આપણે સો ટકા બચી શકતા હોય ત્યાં બચવાના ચાન્સ દસથી પંદર ટકા છે. અને આ આવી એક તપાસ આપણી જોડે અવેલેબલ છે જે આપણને હંડ્રેડ પર્સન્ટ સ્પેસિફિસિટી આપતી હોય કે કેન્સરના લક્ષણો આપણે શરૂઆતમાં જ જાણી શકીએ. તો જો આપણે બહેનોને હેલ્પ કરી શકીએ, સમાજમાં એમની અવેરનેસ કરી શકીએ અને વેક્સિન પણ આપણી જોડે અવેલેબલ છે કે બહેનોને જાગૃત કરીએ. વેક્સિન એવું નથી કે વેક્સિન લીધા પછી આપણને કેન્સર ના થાય, પછી પણ એમનું રેગ્યુલર સ્ક્રીનિંગ તપાસ જરૂરી છે.